કે ભરોસો હોય ને ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે, પણ જ્યારે ભરોસો તૂટે ને ત્યારે સાચી વાતો પણ ખોટી લાગે છે. તો કોઈ બી માણસ આપણી ઉપર જ્યારે વિશ્વાસ કરે છે તો આંધળો વિશ્વાસ કરે છે, પણ કોઈ બી કારણોસર આપણાથી એનો વિશ્વાસ તૂટી જાય છે, તો એ માણસના સેકન્ડ ટાઈમ આપણે કોઈ બી વાત સાચી કહીશું તો બી એ માણસ વિશ્વાસ નહીં કરી શકે, કારણ કે આપણે પહેલાં એનો વિશ્વાસ તોડી દીધો છે. તો કોઈ બી માણસ આપણી ઉપર જ્યારે કોઈ વાત ઉપર વિશ્વાસ કરે છે તો એ વિશ્વાસને જાળવી રાખવો એ આપણી જવાબદારી છે. તો એ વાત ઉપર બધાને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. તો મમ્મી બેઠા છે કપડાં ધોવા અને બીજું બધું કામ પતી ગયું છે અને મમ્મીએ ભાત મૂકી દીધો છે, કારણ કે આજે છે બાનું shraddh, તો બનાવવાની છે આજે પૂરી, બટાકાનું શાક અને ખીર. તો હવે આપણે આગળનું જે બીજું કામ છે જમવાનું બનાવવાનું એ આપણે કરીએ અને તમારી જોડે કન્ટિન્યુ કરીએ.
कौन है वहाँ?
मेरा फोन। हाँ, फोन है, फोन है। किसी को नहीं फोन है। हाँ।
तो तुमने माखन वाले कमरे का पता लगा ही लिया दादी। तो कर लो बात। अभी अभी तो तुमने कितना माखन खाया है कृष्णा।
હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છીએ.
ऐसी आत्माएं जिन्हें मुक्ति नहीं मिली,
તો મેં જેમ કીધું હતું એમ જમવામાં છે પૂરી, બટાકાના શાકની જગ્યાએ સૂકી ભાજીનું છે અને ખીર.
वो ऐसे इंसानों को ढूंढते हैं जिनके साथ उनका कोई नाता हो, कोई कनेक्शन हो। और जब उन्हें ऐसे इंसान मिल जाते हैं तो फिर वो आत्मा उनका पीछा करती है और जब तक उनका।
पूरा नहीं हो जाता वो उनका पीछा नहीं छोड़ती।
આવી જાઓ જમવા માટે. આજે મારા સાસુનું shraddh હોય ને
देखिए, इस वक्त मेरी अक्का लंदन में है
હમ.
એ હતું, એટલે પછી મેં કીધું ચલો આજે ખીર પૂરી શાક આપણે બનાવીએ.
और और मुझे बस अपनी बहन को सेफ रखना है।
એટલે કાગડાના વાસ તો નેસુન પપ્પાથી નખાય નહીં.
मुझे नहीं समझ में आ रहा कि मैं क्या करूं, मैं कैसे उनकी हेल्प करूं।
આ અવાજ ધીમો કરો ને થોડો.
ये जो आत्मा आका के पीछे पड़ी है, क्या क्या?
નેસુન પપ્પા વચ્ચોટ છે ને, અમારા ત્રણ ભાઈઓ છે, તો એમાં નેસુન પપ્પા વચ્ચોટ છે, એટલે નેસુન પપ્પાથી વાસ નખાય નહીં. આમ તો અત્યાર સુધી મીત નાખતો હતો, પણ બે વર્ષથી મીત નહીં, એટલે મારાથી વાસ નખાતી નહીં. પણ અમે ગાય કૂતરાનું કાઢી દઈએ છીએ અને ભગવાનને ધરાવી દઈએ છીએ, પછી અમે ખાઈએ છીએ.
હા હા.
એટલે અમારા સાસુમાએ ખુશ, અમે ખુશ.
તો ચલો જમવા.
હમ ચલો આવી જાઓ. તો મેં બનાવી છે ટોપરાની છી અને ખાંડનું ખાંડ બે ભેગું કર્યું છે, દળેલી ખાંડ ને ટોપરાની છી.
દળેલી ખાંડ.
તો બોલો કોના કોના આવું ભાવે મારા જેવું? મને બહુ યાદ આવી જાય. તલ ને ખાંડ આવી રીતે ખાઉં, બુરું ખાંડ નાખીને અંદર, પછી ટોપરાની છી અને ખાંડ ભેગી કરીને ખાવાની. મને આવું બધું યાદ બહુ આવી જાય. બપોરે ઊંઘી હોય ને એટલે એકદમ હું જાગી જાઉં ને, એટલે મને એવું થાય કે મારે કોક તો ગળી ગળી ખાવું જ પડશે. તો બોલો કોને કોને મારા જેવું થાય છે? ઊંઘમાંથી એકદમ યાદ આવી જાય, ભાઈ મારા કોક ગળી ગળી ખાવું જ પડશે. તો મને આવું યાદ આવી જાય ટોપરાની છીએ.
આ બધા નાનપણમાં ખાધેલું હોય તો કોણે કોણે ખાધેલું છે આવું એ બી કે છે.
નાનપણમાં નહીં, અત્યારે મન તો થઈ જ જાય ને ખાવાનું આવું બધું. એવું ના હોય કે મન ના થાય. મન તો બપોરે બહુ યાદ આવી જાય, ખાધા પછી એમ થાય કે કોક ગળી ગળી કરી ખાવું, એટલે બનાવી દેવાનું ખાઈ લેવાનું.
હમ.
આપણે લો તમે બધા ખાઈ લો, મસ્ત લાગે છે આ તો ટોપરાની છી અને ખાંડ, બુરું ખાંડ.
હમ. એમને ખાઈ લીધું. તો બનાવવાની તૈયારી ચાલે છે.
બાજરીના લોટના વડા મેથી નાખીને અંદર, મેથી કોથમીર નાખીને.
હા.
તો મેં પહેલાં બાજરીનો લોટ લીધો છે અંદર, બાજરીનો લોટ, પછી એની અંદર બે ચમચી ભૈડણ નાખ્યું અને બે ચમચી મેં ચણાનો લોટ લીધો છે. પછી એમાં નાખીશું આપણે મીઠું, હા, પછી હળદર, પછી લાલ મરચું અને થોડું ધાણા જીરું, બરાબર, અને હિંગ અડધી ચમચી જેવી હિંગ લઈ લેવાની.
મીઠું સ્વાદ અનુસાર. હમ.
નાખીશું અજમો થોડો મસાઈ, પછી જશે અંદર તલ, અંદર નાખીશું તેલ.
તો વડા વિશે શું કેવું મમ્મી?
વડા વિશે બસ એ જ કહેવાનું છે કે આ તો વર્ષોથી ચાલે ચાલી આવતી જે શું કહેવાય, વાનગી કહેવાય, બરાબર.
ઓથેન્ટિક.
હમ તો આપણે એ બધા લોટના તેલમાં
મિક્સ કરી દેવાનું,
મોળી લઈશું,
મસળી દેવાનો.
મસરી દેવાનો.
વડા તમને કેટલા ભાવે?
બહુ ભાવે મને,
મને એટલે તો મેથીનું ઢેબરું નહીં કરવા દેતી થેપલા, એના વડા ખાવાના.
પણ એમાં હું બે થેપલા બે થેપલો કરી દેવાનો મેથીનો અને બીજો બધો વડો બનાવી દેવાનો.
હમ હા, વડા બનાવી દેવાના.
હમ પછી અંદર ઉમેરીશું આપણે
મેથીને આપણે જે ચા ગળવાની ગળણી આવે એનાથી એને કરી દીધું છે, એટલે કેવું બધું પાણી જે હોય એ નીકળી જાય.
હમ મેથી અને કોથમીર બે અંદર
મિક્સ કરેલું હતું.
હમ મેથી કોથમીર બે ભેગું સમારી અને ધોઈ દીધું હતું એને. ક્યારનું એ કરવું હતું ચાર વાગ્યાનું, એટલે ચાર વાગ્યાની મેથીને પલાળીને રાખ્યું હતું. પણ આજે નેન્સીના પ્લાઝોનું કટિંગને કરવું હતું ને, એટલે પછી એમાં થોડો ટાઈમ જતો રહ્યો. પછી દીવાબત્તી કરી અને હવે મેળ આવ્યો છે તો હવે બનાવી દઈએ બાજરીના લોટનો વડા વડા વડા.
વડા વડા
હવે એની અંદર આપણે નાખીશું આદુ, મરચાં, લસણ
ની પેસ્ટ દહીંને નાખેલું છે, ગોળ.
દહીં નાખ્યું હતું અંદર અને ગોળ નાખ્યો હતો અંદર.
આવી રીતની મિક્સરમાં પેસ્ટ કરી દીધી છે. હવે મમ્મી એનો લોટ બાંધી દેશે.
હમ બાજરીના લોટના વડામાં છે ને ગોળ ને ખટાશ બંને હરખું નાખવાનું, એટલે સરસ મસ્ત ટેસ્ટ આવે વડાનો.
હા, આપણે ગુજરાતીઓ નામે ખાટું બી જોવે ને ગળ્યું બી, બે મિક્સમાં જોઈએ.
હમ ઘણા ગળ્યું નહીં ખાતા હોતા. વડામાં કેવું થાય, લસણ મરચાં નાખતા હોય ને, આદુ મરચાં લસણ, એટલે પછી એ લોકો અંદર ગોળ નહીં નાખતા હતા. પણ અમે ગોળ નાખીએ છીએ. અમારે કેવું, ગમે તે બનાવીએ અંદર ગોળ પેલો નાખી જ દેવાનો.
હે,
ગમે એનું શાક હોય અંદર ગોળ આવી જ જાય. ગોળવાળું હોય તો થોડો ટેસ્ટ અમને ગમે. પછી અમે જો કોઈક દિવસ વળી બહાર ફરવા ગયા હોય ને, તો બહારનું તો ખાવામાં કેવું હોય, હોટલમાં જઈએ તો એ દાળમાં ગોળ નહીં નહીં હોતું, એટલે અમને તકલીફ જ.
તો અહીંયા મમ્મીએ લોટ બાંધી દીધો છે અને એના લુવા કરીને એમને આવડા આવડા વડા જે હોય એ થેપી દીધા છે, હે ને?
હમ વડા પહેલાં થેપી દઈએ અને પછી તળી દઈએ, બરાબર.
હા, અમે અહીંયા વડા થેપી દીધા છે બધા અને અહીંયા ફ્રાય કરવા બી મૂક્યા છે અને એમને અડધા તો કરીને બી મૂકી દીધા છે.
આટલા તળાઈ ગયા છે. હમ વડા છે ને એકદમ ધીમા તાપે નહીં તળવાના ને એકદમ ફાસ્ટ તાપ હોય ને એના પર નહીં તળવાનો. એકદમ મીડિયમ ફ્લેમ હોય ને, નહીં ફાસ્ટ નહીં ધીમું. નહીં તો કેવું થાય, જો ફાસ્ટ રાખીએ ગેસ તો ઉપરથી એનું પડ એકદમ કોફી કલરનું થઈ જાય ને અંદરથી તો લોટ કાચું કાચું જ રહે.
હા,
એટલે આ મીડિયમ તાપે તળવાનો વડો એટલે મસ્ત બને આપણો વડો અને એકદમ ક્રિસ્પી બન્યા છે વડા. કે મેં ચાખી જોયું વડું, મને ભાવે છે એટલે થતા ને થતા હું ચાખી જ લઉં પહેલાં તો. અંદર પગ હલાય નહીં. ચણા અંદર લોટમાં મેં બે ચમચી જે ચણાનો લોટ નાખ્યો હતો અને
હું અને મમ્મી બંને જમવા બેસી ગયા છીએ. તો જુઓ, વડા તળાઈ ગયા છે અને મમ્મી મારી માટે રોટલી શેકી છે ખાખરા જેવી અને દૂધ. કેવું લાગ્યું આજે વડા ખાઈ?
મજા પડી ગઈ. આ રોટલી છે ને, આપણા ઘરમાં રોટલીઓ બચતી જ હોય છે આપણે ખાધા પછી બપોરે. તો કેવું કરવાનું, રોટલીઓના ધીમા તાપે છે ને શેકી દેવાની, એટલે ખાખરા જેવી થઈ જાય.
હા. હમ.
પછી એમાં ઘી લગાવીને ખાવાનું, મજા પડી જાય.
હા.
નહીં તો પછી કેવું થાય કે રોટલીઓ બધી શેકીને ખાસી બધી પંદર વીસ જેવી રોટલી શેકીને થપ્પો તૈયાર કરવાનો, બરાબર? આપણે રોજ પંદર વીસ તો ના બચતી હોય, રોજ ત્રણ ચાર ત્રણ ચાર બચતી હોય ને, તો એ રોટલીને આવી રીતે શેકીને ડબ્બામાં ભરી દેવાની. પછી એમ થાય કે હવે દસ પંદર રોટલી તૈયાર થઈ ગઈ છે, તે દિવસે પછી એના ટુકડા કરીને મિક્સરમાં દળી દેવાના અને પછી હા એનો ચેવડો બનાવી દેવાનો.
અને પછી એનો ચેવડો બનાવવાનો.
એટલો મસ્ત બને છે ને. હું જ્યારે બી બનાવીને તો તમારી જોડે શેર કરીશ ચોક્કસથી. પણ આજે તો હવે વડાનું દૂધ ખાવાનું છે, તૈયાર થઈ ગયું છે. ભૂખ નથી ને તો એ અમે બે જણ ખાવા બેસી જઈએ છીએ.
<laughs>
આ દેસું પપ્પાની રાહ જોઈ નહીં, હવે પેલા વડાનું દૂધ ખાઈ લઈએ. એ મોડા ખાશે, એમને ભૂખ નહીં એટલે કે એમ બહુ મોડા ખાઈ.
હા. હમ.
એટલે અમે બે જણ વડાનું દૂધ ખાવા બેસી ગયા છીએ. તો ચલો તમે પણ વડા અને દૂધ ખાવા માટે આવી જાઓ.
તો ખાઈ લઈએ.
મસ્ત બનાવ્યા વડા, એકદમ ક્રિસ્પી બન્યા.
હમ.
આવી જાઓ.
તો થઈ ગયા છે પોણા અગિયાર અને હવે અમારો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.